ભાઈ બલ્લુભાઈ ઘર છે એટલે
બલ્લુભાઈ નું ઘર તો હોય જ છે. શું કામ હતું કહો?
આ ઓનલાઈન ઈયરફોન મંગાવ્યો હતો, ત્યાં ડિલિવરી કરવા આવ્યો હતો.
હારું લાવ હેડો, તમે હાલી લેવા તને હો.
લાવડો ડિલિવરીના પાંચસો રૂપિયા લાવો.
પાંચસો રૂપિયા તો લે ભાઈ,
ચમ
જાને બોલાવતા હોય તો આઈને લઈ જાય.
સારું બલ્લુભાઈ, ગલ્લે કોઈક વસ્તુ આવી તમારે, કોઈક ઈયરફોન એવું કહેતો હતો ભાઈ.
હા હો, ઈયરફોન હું વાત કરે?
હોવે સાચું
અરે વાહ, ઈયરફોન આવી ગયો. ચોહી મારી ઈયરફોન ચોહી.
આ રે
લો અરે બલ્લુભાઈ,
અરે વાહ,
લાવો પાંચસો રૂપિયા.
તબલા બધું કમ્પ્લીટ વાગશે નો
કમ્પ્લીટ.
તમારો ઈયરફોન. બહુ વાર કરી યાર, મહિનાથી ઓર્ડર આલ્યો તો
મારે તો થાય કે યાર, ઓર્ડર ઘણા હોય એટલે.
આ તો મને હરકત નહીં માતો. લ્યો પાંચસો કમ્પ્લીટ જો. એ
બલ્લુભાઈ,
નવાઈ નહીં કરી કોઈ,
નવાઈ કરી લાવજે, લાયો કદી
અમારે તો કોઈ જરૂર જ નહીં. પણ હવે લાયા તો પાલટી કરાવડો.
પાર્ટી કરાવું અને હું ઈયરફોન તમને પાર્ટી કરાવું.
તાણે લાન ઇયરફોન નહીં લાયા તમે?
કોઈ દાડો રૂપિયો ભાજ્યો છે?
પણ
રોજ પેલી પાંચ રૂપિયાની પેલી શું કહેવાય મેથી લાઈન કરી કરી ખાઈ આર્યા, એ ચોથી ઈયરફોન લાવે. અને આ તો એક હું મોજ શોખ છે મારો.
તો અમે લાવશો.
ના બતાવો ખરા.
જો હટ એમ નહીં, જો ચેક કરો તો કદાચ ખરાબ હોય તો
હમ
હા એ સાચી વાત છે, ચેક કરવા જરૂરી.
કેવા વાગી તો અમે તો અબલક ઠીચું ઠીચું કેવું થાય.
તું ખરેખર આ પહેલી વાર તો મને એવું લાગ્યું કે તું આજ સારું બોલ્યો. પેલો ભાઈ જતો જ નહીં રહ્યો ને, એ તો મારે જતો રહ્યો.
ફટાફટ ચેક કરી લ્યો.
ઓ માશું
ના ખોખરા વાગશી તો.
આ ગાડી આલજો, તૂટ ના જાવડી જાવડી જાવડી
આ વાટકો તમારે કોમ આવે એવો છે.
લાય.
અમો ભાત રહે ને અમો ડાલ.
કાળિયો વળી મોટો જેમ મેળો કર્યો ને ચો કૂદી રહ્યા વળી.
એક ઓબા દાડે મોર રણ ચારે, કુવા કોઠે પણિયારી ભાડી છે.
ગોડા જેવા થઈ ગયા.
કાળિયા,
આ બલાડો ચમ ગોટો થઈ ગયો?
એ કાળિયા,
એ બલાડા,
એ કાળિયા,
એ શું બોલે?
કેવા વાગી
એ બલ્લુ લાયો બતાવજે,
ચેવો વાગે.
ઇયરફોન લાયો,
લે, અડવાઈ ગયા તા નહીં.
ક્યાંથી લાયો?
સોકી હું મોહણમથી લાયો.
પણ બતાય તો ખરા, મારે લાવવા છે. બતાય બતાય બતાય.
તું ઇયરફોન લાવી?
ઓવે ઓવે,
એટલે તે કદી જિંદગીમાં રેડિયો નહીં વર્યો, તું ઇયરફોન લાવી લે. ઉપર હું હમણાં બાબત દઈ જા.
પેલા મન જોવા દો.
ઉભો રાખ લે.
લ્યો,
લે ચાલુ કર કે.
કેવું વાગે છે?
અમન તો હભળા, અમે એની મનના નહીં બેહી રહ્યા.
હમ
એ ઇયરફોન તો હારા હી લે તો.
હમણાં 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 હમણાં
પેલા મારો વારો.
ખરેખર પાંચસો રૂપિયા વસૂલ થઈ જાઓ.
તમે તો આપણો
વરા કે બલ્લુ લાય કે એક મિનિટ. અરે પણ આ સાઈડ નું તો ચેક કરવા દે.
ઉભા ને લે, ચેક કરી લે.
જોરદાર વાગી,
એ એ બલ્લુ,
લાય તું એ હા,
એટલે અવાજ વધાર કી લે.
જોરદાર વાગે.
અલે લેકી કેવું હવે આવે?
ઉભર, હા, ગીત બદલાઈ ગયો તો.
બીજું બદલું એનથી સારું લાવું, ફૂલ ઢોલક વાળું.
એટલે હવે એકે વાગતું નહીં, અવાજ કેમ મારા નહીં આવતો?
હા,
લે હું
અલ્યા પણ આ કોને રાખજે, આ કોને રાખતું?
કશું
કેવું વાગે છે બોલ.
જોરદાર વાગે.
કશું વાગતું નહીં, કશું નહીં વાગતું.
હા, એ આવું કરી દે.
એટલે યાર, એટલે વાને તોડ્યા હી, વાને તોડ્યા હી.
અલ્યા હું મગજ ખાઈ કરી તોડે છે. એટલે યાર પાંચસો રૂપિયા હાલ છેલ્લા એક મહિના જ વાટ જોઈ રહ્યો, તને ઇયરફોન લાવ્યો છું.
એટલે આવું ના કરાય લે.
એટલે
હું
મેં તો પણ મારે
તમને યાર ના પાડતો કે વાનું હું મોઢું જોવા નહીં માંગતો તો વાને વાને લાવી ગુડાયું.
પણ મારે તો મારા કોનમાં કમ્પ્લીટ નહીં આવ્યું.
તારે જો મારી ઇયરફોન અડવાનું તું
કોઈ નહીં યાર, ખેંચે તો.
કે ખેંચે તો
મારી ઇયરફોન ની પથારી પીવી નાખી યાર.
લાવજે એક મિનિટ લાવજે, મેં દઉં.
એટલે યાર તો બગાડી છે ને ઉપરથી ઉપરથી દેવા આવો, પા દેવા આવો.
નવાઈ કરી, નવાઈ કરી, મારા માટે લાયો.
ઉભો થા લે. એટલે
નવાઈ કરી,
આ તો ઉપરથી દે છોડી ઇયરફોન, ઇયરફોન ભાજે એટલે ઉપરથી દે છે.
ના ના નવાઈ કરી મોય લાયો એ વળી.
એમ હું વાંચ્યાનું
તો તારે કે મારી ઇયરફોન અડવાનું આવતું તું? કોણ કોણ તને મારી વસ્તુ જ મળી? છેટ ટોપ તો ક્ષેત્રમાં ઠોન ઠોન નળે, આડાવાળો નળે તો એક ઇયરફોન લાવી મોય નડ્યો. આડેની આડેની વસ્તુ ના અડતો ગતું મી નાખ્યું. એ તો હું કમ ઉસ હમણાં બારે બારે તાર જોવું તો હમણાં હમણાં પેલા ગલ્લે નડું છું.
લે
શું છે કે તું આડે છે તોડી આડે છે આડે છે મારી ઇયરફોન.
તારા તોડી નાખે લે.
જો ઇયરફોન જોજે, મારા ઇયરફોન જોજે.
ઓય તોડી નાખ્યો.
એ તો હું સર્વિસ કરાયો.
ના છોડાય.
તું ઝાકરા મેલે તે તો બધું ડાળા દીધા છે. હેડો જી, આ તો કને તોડે તાર?
મેં તોડે
હમણાં હમણાં તું એ વાય આડે નકર મેલો લમણા હમણાં શર્ટ શર્ટ ને મારા આખા ઇયરફોન ફાટી ગયા.
એ ફાટ ફાટ છે લે. આ ફાટ ફાટ
કોઈ નહીં. એ હમણાં લે તું હમણાં ઓપડા મારી વાત. તમે છે ને ત્રણે જણા ઇયરફોન આવા તૂટી જાય હું ચલવી લે, પણ ત્રણે જણા ગમે તે પાંચસો રૂપિયા ગાડી મનાવી લે, હું છૂટો થઈ જવાથી
પણ માર ભાગ તો હાથો ને હાથો હતો, મને તોડ્યો.
મેં તો યાર વાપરે
પણ તારે તો ખેંચવાનું આવતું જ વચ્ચે.
તે ખેંચ્યું.
મેં ખેંચ્યું તું.
તો તારે જો ખેંચવાના તું લાય પૈસા કાઢ પૈસા.
આપણે વાપરે નહીં.
લે લઈ રે એના જોડેથી પાંચસો રૂપિયા લઈ રે તાર.
હું એમને હું એમને હું હમ હું
ના તે માલે પાંચસો રૂપિયા હાલ દે લે. બાપડો નવો ઇયરફોન હાલ લાવ્યો તો આવું ના કરાય કોઈ નહીં.
હું દુકાનમાં જેલો, હું હમ કરી આલું, હમ કરી આલું.
હા હા કરી હાલ, કરી હાલ, બલ્લુ કરી હાલ છે રાજ.
લાવ હડો, લાવ
એ વાપર મારી વાત. મારા હમા તું કઈ હમાર ઇયરફોન કઈ લે, આ ઇયરફોન લે.
લાવ.
દુકાનમાં જોલો છે કમ્પ્લીટ ને?
કમ્પ્લીટ આવડી.
શીખવા જતો તો
અને વાપર મારી વાત, જો ઇયરફોન હમા ના થયા ને તો આમ
આ એક થઈ ગયું,
તો તું તારો અભાયડ વાને તો તાર ધોકન ધોકે ફરી વળજે, હમા ના થાય તો.
હજી એક થઈ ગયું.
એના કા ફરી વળું, એના કા ફરી વળું વાત કરે.
મેં તોડ્યા નહીં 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 કરી હાલ લે, હાલ દે લે, નહીં નહીં કરી હાલ લે, હાલ દે
ઓનો હમણાં હમણાં વાપર વાપર મારી વાત નહીં કરી આલે, નહીં કરી આલે ને તો રાતના ઊંઝો છે ને તો શેઠ ભરીને લંકમ થઈને નાખ્યો તારા મને.
ના ના, કરી આલો ને બાપડાની યાર.
તું સમજી મને, હું રાવણ કરતી ભૂંડો છું.
એટલે હેડ ને વાયથી
તને જો જવું એ હું છું મળું છું તને.
પણ કાળિયા થઈ ગયો તો
એ કાળે કાળે ના પડ્યો છે હમણાં લોબો હોડ થઈ તારા મને.
તો કાળિયા હાલ દેજે લે, મને મારા
લાય
એ થઈ ગયા, થઈ ગયો.
લે.
લ્યો વાપરો, ચેક કરી લ્યો.
થઈ ગયો થઈ ગયો ઇયરફોન થઈ ગયો.
હા હા, ચેક કરી લ્યો.
લાય એ એ અડે અડે લાય થઈ ગયો.
ચેક ખાલી વાપરો, ફોનમાં લગાવો.
ફોન લગાય, મારો ફોન લગાય, ફોન લગાય ફટાફટ.
જોજો ફોન હાલ લેવાનો.
લે લગાય
આ ગુજામ રહ્યો.
આ પડ્યો કે
ફોન લગાય. હા હા
એ હું કહું એટલે તો હમ હું કર્યું
ચાલુ કર ફટાફટ, ચાલુ કરજે,
એટલે મેં ગોઠ મારી નાલી. ખાલી
પણ આ તો પેલી પિન જ નહીં આમાં પિંચો નાસી.
ખાલી દાવણી ભણે નાલી કે અવાજ વધારવાનો એમ કે દોડી ઉડી આપડી
ચાલુ કરજે.
એના તો લે.
અરે ચમ અવાજ નહીં આવતો?
એ
હવે ચાલુ કરે.
આ લોક ખોલવાનો.
અલ્યા લોક ખોલીને અવાજ વધાર કે લે, ચાલુ થઈ જતા હવે બોલતો ના એટલે લડતા ના લે આવે.
હડો.
નહીં થઈ ગયો તો ઘેર આવીને માર્યું. એટલે વાગતો ચમ નહીં? એટલે અવાજ કરું તો વાગતા નહીં. અલ્યા જોજે, અલ્યા હોય પિન તો સજ નહીં ઓમો ઉપાધિ કરી. ઓ તારે અલ્યા મારે ગોઠ મારી જતા રહેશે. અલ્યા એ ઉપાધિ કરી. ચો હેડા પર આ ચો મજા તમે ગોઠ મારી નાખી દીધા છે. કમ્પ્લીટ કરી આલ, કમ્પ્લીટ કરી આલ.
એટલે આવા હમ કરો લે.
તાણે
એટલે જોજે પેલા વેટાઈ ના જાવ જોજે.
આવડતું ના હોય ને યાર.
એ તને ખબર નહીં પડતી તું ચો ગયેલો તું? કર ફટોફટ કર.
ઓના કરતા તો આપણે કારીગર છે એમ તો અમે ઇયરફોન અમે કરેલો પાછો, ચિંતા ના કર, તારે કમ્પ્લીટ થઈ જાય.
તાણે હા હા આવો મોણો જોવો તું ભલે બોલે પણ મોણો જીધો.
એટલે પેલા શું થયું હે?
હા
પેલા ચમ કને બોલે રે લે એટલે લેન થઈ ગયા લે ભાઈ.
લે કોઈના લે બોલતા તું ઇયરફોન આમાં કર કે.
હા, મારું sb hindustani, હા.